ગાય બાય જોવા જા દીજી, પેલા પાઈ શીખર નહીં પાઈ. છોકરા ગાય પાઈ લે.
હા કાકા.
બે બે.
હા, બે બદલાઈ ખાલી કાકા.
બદલાઈ.
હા.
હા રેડ. એની જોવા જા દી. ઓનો હોય તો રસ્તા વચ્ચે બદલાવાની.
કાકા કાકા, બદલાવ બીજી જગ્યા જ નથી.
આટલી બધી જગ્યા છે તો કોણ બદલાવાની હોય વળી?
હા, બદલાઈ નાખી.
અરે રહો બદલાઈ. તું બેસ તાન, હું જાઉં.
હા.
વરાગજે ભાવ.
પૈસા હટાણું નહીં, કોઈ દલાલ બલાલ મળતી નહીં. એક દલાલ આજે મળી જાય ને 10,000 જેવી હારી, તો પૈસાનું કોક હમણાં ચાલે ને, પૈસા ખૂટ્યા. અટાણું પટી ગયું હોય ને ગોમ હું ઓટો મારતા દે. આ ગાયો કાળેંકી વેચવી કે નહીં વેચવી પૂછવા દેજે તો કોક દલાલ હાથમાં આવે તો અટાણું તો આવે. ગાય તો હારી.
હું જોવા પસાઈ.
ગાય જોઉં, ગાયો હારી વિવાદી હો.
એ ગાય હું તમારે લઈ જાવી?
કિંમત હારી આલો તો લઈ જાવ વળી.
કિંમત કેટલી આલશો?
હા.
હા.
વેચવાની તમારે?
વેચવાની છે બે બે.
બે બે વેચવી?
હોવે તાણ.
તો હું દલાલ લાવું, તમે વેચવી હોય.
તે તાણ લાવો.
લાવું તમે જાણી.
તમે જાણા લાવો તાણો.
હમણાં લઈને આવું દલાલ.
હા રેડો.
હો, ગાય તો હારી હે.
કાકા, એક નહીં વેચવાની.
બધી હારી જ છે. તું બાન ચાક લ્યા.
નહીં વેચવાની આપણે.
આ તમારો છોકરો
હોવે ને તાણ.
ભણવા જાય?
ભણવા જાય.
અરે પેલથી ક્યાંની તો મોટી?
બે બે એક જ જેવડી છે.
અરે મોટી?
ના, પેલી આમ તો થોડી મોટી છે.
તો અને અરે જાણી?
હારી જ્યાણી છે.
મને કેટલા મહિના છે?
મને 3 મહિના જેવું થયું છે.
પેલી?
એને પોસમો લગભગ તો બેઠો કેમ.
એવું?
હોવે.
ના, ગાય સારી હતી પણ તમે પાય બાય કમ્પ્લીટ રાખો ને, ચા નાખતા રહો. એટલે પાય તો ચા નાખો તો હું ગરાક લઈને આવું એટલે તાપેલી હોય ને તો પૈસા સારા આવે.
હાલ જ પાઈ છે વાની. હોવે. હાલ હેડો.
અને આપણું 5% પેલું આપણા જે થતું હોય મારું હાલવાનું.
હારું. 5% તો ના હોય યાર.
એવી 5% તમારી કિંમત આ લાવું એટલે બસ ને.
આ તો ગાયો મારી સીધી.
તે ગાય તમારી હોય તો તમારે વાને ચેરા લેવાના પૈસા?
એ તો પેલો અમૂલ્ય કિંમત કરે એટલે તાણા ખબર પડે વળી.
પણ દલાલ હું લઈને આવું તો મારું તો કોઈ કમિશન હોય કે ના હોય?
તો 500 રૂપિયા આલે વાપરવા વળી.
500 સારું, મારે શું પેલા દલાલને ફોન કરવાનો, બધું હળિયો મારે કરવાની. દલાલ ના મોને મોનાવાનો મારે તો 500 રૂપિયા માં ચાલી તો સારી દલાલી આવે. તમે પૈસા હાલવાના નહીં?
પૈસા તો કેટલા તમે કેટલા કહો?
હજી 2-3 હજાર હાલ દો
એટલા બધા તો ના હોય. 1000 રૂપિયા સમજીને આલ્યો લ્યો.
એટલે રાજી. હા, એટલે તમે રાજી થઈને 2000 હાલ દેજો બસ.
ના, 1000 રૂપિયા.
એ 1000 રૂપિયા તો કાળા ના હોય આવું તો.
1000 રૂપિયા તો અમારે યાર પછી નુકસાન ના આવે.
હા, કોનું નુકસાન આવે? તમે જે કિંમત મળે
તો મારે તો ઓછામાં થાય પછી તમારે 1000 રૂપિયા એમાં કાપી નહીં આલવાના ખોટી કિંમતમાં.
જોઈ ઓને તમારે જે કિંમત મળે એ હું તમને લઈ આલું, તો તમારે શાનું નુકસાન આવે? 500 રૂપિયા પેલા ને પેલું એ આવવાનું બોલ.
500 રૂપિયા તો એ તે એવું ના થાય, એટલે મારે 1000 રૂપિયા આલે સમજીને લ્યો.
1000 રૂપિયા હવે 2000 કમ્પ્લીટ થી.
1000 રૂપિયા આલે, તમારે લાવવો હોય તો લાવો.
કાકા નહીં વેચી રાહ દેજો.
એટલે તું બંધ રાખ.
આ તો 1000 રૂપિયા ને 2000 રૂપિયા 3000 રૂપિયા હાલ દેજો વળી. હું
ના,
હા, 3000 રૂપિયા હાલ દેજો વળી.
હા, બે ના થઈને 1000 1000 રૂપિયા દે હેડો.
લે તમે સારું હેડજો, હું લઈને આવું.
હા, તમે લઈને આવો, હું વાયકણ રહ્યું.
વાકણ જ છે ને?
અમે વાયકણ બેઠા હતા.
એ બેહો તાન, હું લઈને આવું તાને.
હા, જોડો. હા, ઝટ આવજો.
એ સારું, તમે કમ્પ્લીટ રાખજો.
કાકા નહીં વેચવી આપણો.
એટલે તું બંધ થાકી વેચવી એ તો છોકરો ક્યાં કરો, તમે લઈને આવો ને.
અને આ છોકરો ના પાડે. હા હેડ, હું લઈને આવું.
હટ આવજો બા.
હા, તમે એટલે બેસજો પા, જતા ના રહો.
હા, હું આટલા જ બેઠો.
વિનોદજી સાઈડ હેડ્યા.
ચોય નહીં, આ ગાય જો જો.
કને ગાય લેવી હતી?
આ ભાઈ ન.
તમારે લેવી હતી?
ઓવે ઓવે.
શંકરી લેવી કે ચી લેવી?
ના ના, સંકરી જ લેવી આપડે.
શંકરી લેવી
હા,
ઓવે, હારી જ લેવી હો.
તો એક ગાય વાળમાં હોય, તમારે લેવી હોય તો
હાલો બતાવો તે.
હાલો.
એક લેવી તો એક ને બે લેવી તો બે.
એ જોઈએ, હડો હડો.
લે
હડો.
એટલે કાળાઈ, તમે કહેતા હતા ગરાક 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 કરતા હતા, ગરાક લઈને આવ્યો.
હવે પથરા લઈને આ.
લ્યો,
કાને લેવાની?
આ ભાઈને લેવાની હે ગાય, ઓહન લેવાની.
તમારે લેવાની?
ઓ ભાઈ.
લેડો ગાય જોઈ લઈએ.
જરા ગાય બતાવી દઉં બે રૂપિયા.
એક હારી વેચવાની હે
હા,
એક આરી જોઈ લે તમારે.
અને એક પેલી વેચવાની.
તો હવે ગાય તો જોઈએ.
જોઈ લો બરાક બરાક. હા, ગાય તો હારી વિચાર.
બીજી ચી હે બીજી?
બીજી પેલી રહ્યું
બીજી એક પેલી
બતાવો ને હટજો, બીજી બતાવો.
ને બતાવું.
ગાય તો હારી.
હડો.
ગાય તો હારી હી.
ગાય એક નંબર.
હારી એમ ને?
હોવા ગાય ગમી
હા હા ભાઈ,
હા,
જો તમે તાર મારતી બારતી નહીં.
હા એમ તો રેડી હે.
ગાય થાય.
કિંમત હવે
કિંમત તો કાલે કિંમત શું કરવાની?
કિંમત આપણે જો પેલી 20માં વેચવાની છે અને હારી 30માં, એટલે બે તો 50, એટલે તમે 60 કહી ગયો એટલે
હાઈટ
કાકા, લઈ લેજો આપણે.
50 આવે. તું બંધ થા કે
તું બધા એટલે હાઈટ કહું, હાઈટ કહું.
હા 60 કહેવાનું.
હા, તમે આટલે રમવું એમ કઈ ના, તમે આટલે રમવું વાત કરી નાખ.
વાત કરો.
હા ભાઈ,
બોલો, કિંમત કેટલી કીધી?
70 કીધી. કિંમત
વેજવીન નહીં થાય? હું
નહીં થાય, ગાય હાટે એવી
ગાય તો જબરી રાખવી આપણે, એવું કોઈ નહીં, પણ થોડું વેજવીન કરાવ્યું ફાહન રહી.
વ્યાજબી એટલે 70માં પોસ ઓછા હાલજે. હેડ હું પૂખું ઉભા
પૂછી જો.
છેલ્લા કી ખબર પોસા કી
હા, પસા કીધું, તમે કીધું ને હાલજે.
હાલવી સારું થાય.
કોણ નહીં આવ્યું આપણે?
પોસ ઓછા કરાય, તમે તારું વોશિંગ મશીન લઈ જ લો.
કેટલા કીધા?
70માં પોસ ઓછા કરાય વળી.
ઓહો, હા, હડો તાન બોનું કોઈ
બોનું તો હાલી દેવું.
હાલી જ દઈએ ને તાન. ભાઈ, બીજે તો જોઈ નહીં ગાય તો જોઈ હાલ દેવું બોનું.
હા હેડો હાલ દો, તમને ગમી આમ
મન તો ગમી રેડી ગાયો તો બોનું હાલ દઉં તો અને આપે તમે વસમો બરોબર.
એવું હાલ દે તાન. હા, હું વસમાં
લે તાન હડો બોનું
બોનું હાલ દે તાન.
લ્યો તાન બોન. અને ગાય આપણે કાલ સવારે આવીને ભરી જાવ.
કાલ સવારે આવીને દારૂ આવીને ભરી દા.
પછી પૈસા
પૈસાનું અઠવાડિયાનો વાયદો આવે.
અઠવાડિયે તમને આ ભાઈ વચ્ચે ને અઠવાડિયે તમે પૈસા મળી જાય. રેડી?
હા રોડ
રેડી?
હા, તો હવે આપણે નીકળીએ.
પછી તમે વચ્ચે હો.
રેડી.
સારું તો હા, તો તમે જો.
તો હવે નીકળીએ, કાલ આવીને ગાયો ભરી જાવ, બરોબર?
હા રોડ.
હા બરાબર.
હા રે.
હું કહું ગાય હારી જી ને હવે તમે પેલું આપણું
હા, એ તો પૈસા આવશે એટલે તમારે હાલે ને.
તો પૈસા તમે ડાલો આવીને પેલું ભરી દા હારી ગાયો કાલ આવીને ભરી દા.
એ તો કાલ તમે આવજો.
હા, કાલ હું આવે નવરો છું તો, અને ના આવું તો ભરાઈ દેજો તમે તાર, કોઈ વાંધો નહીં પૈસા તમે.
તું ક્યાં તો રે લે.
હા, તો હું નીકળું તાણા ભાઈ.
હા રોડ, પેલા ગાય ભરવા આવી તમે આવજો.
એ હું આવું પણ કદાચ હાજર ના આવે તો ભરાઈ દેજો.
એ હાર
એ તો પૈસા જ હું હલાવી દે પાછા.
આમાં કઈ જવા દે ગાયો જો. એ ફોન આવો કોકનો. હલો, હા પેલી ગાયો તમારે લેવાની એરા બોલે તો કેટલા પથાઈએ 5,000 કરી દે. મને તો 50,000 કીધા જાણે ઈવાની તો. હાલ હેડો, હું તો ઈવન બોલાવ.
પતાઈ લાગે વચ્ચે ગોલું ગાલી જાય અને પાછા આજે કીધા. પતાઈ બરો બરો,
શું થયું વળી પાછું?
તમે મને 50,000 કીધા ને પેલા ફોન આવ્યો તે તો 5,000 કહેતા હતા.
65,000 તો નહીં કીધા.
હા, તમે વચ્ચે એવું કહે તમારા પૈસા કોઈ શું થયું તમને આવું તે તમે પૈસાનું કેમ વચ્ચે ઈવન 5,000 કીધા?
હા, કને 65,000 કીધા?
ઈવન હાલ ફોન આવ્યો હતો.
લે 50,000માં હલાઈ છે. ઈવાને કીધું 50,000 ઓછા પડતા હતા. હું કીધું ગાય હારી વોશિંગ મશીન લઈ લો, તાણી 50,000માં પકડી ને કે આ પોહળો દેખો તમારે ગાય કું 50,000 હાલે?
અમે તો બીજા ના આવે તો આ તું બોલજી તમે આમ કોઈ કમિશન બમિશન તો નહીં લીધું ને
બીજા ના એટલે લે તમને મારા ઉપર વિશ્વાસ નહીં થતો લે?
તને તો? હા, તમે આવું કર્યું હલે?
હા, એટલે કોલરમાં તમે છોડી મેલો. આજ સુધી મારા બાએ મને કોલરમાં નહીં પકડ્યો લે, તું હને પકડી.
તારા બાએ તો નહીં પકડ્યો હોય પણ હું પકડું. એ વચ્ચે આવું કરી.
કાલે કાલે
હા, મારા હવે તને કશું હજાર બજાર રૂપિયા આલવા નહીં. હું ઈવન ફોન કરીને ભરાઈ જાય ગાયો એકલો.
એટલે ઓ તારી દલાલ મુલાયો તારે લે એકલા 50,000 લલાય એટલે બસ ને.
તે વચ્ચે જો આવું કરવાને આવતું હતું 15,000 તમારે નતા પેલું થતું
તારે ચો એટલે તારે ચો ફોન કરવાનું આવતું તું? વિશ્વાસ નતો આવતો લે તને મારા ઉપર?
તે યુવાનો ફોન આવ્યો હતો
ફોન આવ્યો તો તે તને વિશ્વાસ નહીં?
તે કશું નહીં મળે તમને કમિશન બમિશન.
હું કશું નહીં મળે. એટલે હાલ તરત ફોન કરી દે ને આવી લે. ઉવ્વ
એ તો ઈવન જોતી છે લઈ જાય ને કોઈ નહીં. એ તો હું ફોન કર્યો તો લેવા આવશી. હવે તો ઈવન હું ઓળખી ગયો.
ઓળખી ગયો તો આવી તો લઈ જાય ભાઈ. હું તાકી રહ્યા હો
ડાકો ઓછી ડાકો ઓછી. આમ તો મારો આખો દાડો બગાડ્યો. હવે મારે ઘેર બેર આવતું ના,
લે, તું માર ઘેર ના આવતો લે. ઉવ્વ ને કે ટોટિયો ભાઈ ના છે પાહો
તું મારે ઘેર ના આવતું ભાવ.
નથી આબુ દા.
એક તો હવારે હવારે
આ મારું 500 પાટણ.
હવારે હવારે વહેલા વહેલા ચા પીવા આવતું હોય, કદી તાર ઘેર ચા મેલીને પાયો?